મિત્રો, દ્રશ્યો છે વિસાવદરના કાલસારી પંથકના. તો આજે જૂનાગઢ શહેર સહિત અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના વિસાવદરના કાલસારી ગામમાં જોરદાર વાવણી લાયક વરસાદ થયો છે. દ્રશ્યો તમે જોઈ શકો છો, વિસાવદરના કાલસારી પંથકના છે, જ્યાં વાવણી લાયક વરસાદને કારણે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે લાંબા સમયથી જે વરસાદની ગતિવિધિ હતી તે અમરેલી, રાજકોટ જિલ્લો, ભાવનગર તેમજ બોટાદ આજુબાજુના વિસ્તારોમાં સતત જોવા મળતી હતી, પરંતુ આજેથી વરસાદની ગતિવિધિના વિસ્તારમાં બદલાવ થયો છે અને આજે ગીર સોમનાથ, જૂનાગઢ સહિતના વિસ્તારમાં વરસાદી વાતાવરણ બન્યું છે. ત્યારે પહેલા મોટા સમાચાર વિસાવદરના કાલસારી ગામથી સામે આવી રહ્યા છે, જ્યાં વાવણી લાયક વરસાદનો સમાચાર અત્યારે છે. તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તે પ્રકારનો જોરદાર વરસાદી માહોલ વિસાવદરના કાલસારી પંથકમાં જોવા મળી રહ્યો છે. તો અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આજે સતત વરસાદી માહોલ છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહ્યો છે, તેમાં આંશિક ઘટાડો ચોક્કસપણે થયો છે, પરંતુ વરસાદના જે વિસ્તારો છે તે દરિયાઈ પટ્ટીના ભાગોમાં શિફ્ટ થયા.